આમ જો ભીમલા, તને જેમ કીધું ને એમ જ કરજે, અને હું જાઉં છું મારા મહા પાસે.
એ ભૂરા ભગત, કાંઈ વાંધો જ નહીં આવે ને?
એ ના.
નકર કમલો રહ્યો ને એ કોઈના બાપનું માને એમ નથી.
આમ તો ભીમા કાકા તમે એમ કહેતા હતા કે તારા બાપા એ મારા પાકા ભાઈબંધ છે અને ઘડીકમાં ફરી જાવ હો.
એ તારા બાપાને કાંઈક મારે આગળ ખાવું હોય ને તો ભાઈ બંધાય, નકે ભાઈ બંધાય નહીં.
એ ભીમલા, જી હોય ઈ. જો મેં કીધું એ કરશું ને તો કમલો માની જ જશે. એ ઈ થોડો કારમીટ પાણાનું એનું હૃદય છે તે નહીં ઓગરે.
એ કારમીટ પાણો ઓગરે પણ કમલો ન ઓગરે. એ પાણો હારો પણ કમો કાણો નહીં હારો.
જોઈ લે ભઈલા, જોઈ લે, તું કાયમ મને વળતો હોસ કે તું તારો જ વાંક છે. એ આખા ગામના મારા બાપાનો વાંક કાઢે છે. જોઈ લે, પૂછી દો તું આને.
દાદા, મને આ પ્લાનમાં વશમાં તમે ન લેતા.
શું હે? એ કમલો નહીં તને મારી નાખે. સાની મહિનો ઊભી નો રે ને. માન માન પ્લાન કર્યો છે, જો ઈ પ્લાન ને આપણે અજમાવશું નહીં તો આપણને ખબર કેવી રીતે પડશે?
ભઈલા, ઈ વાત તારી હાચી હો.
એ હારું.
તું હવે જા, થાવું વિતાશી.
હો હો.
એ ભુરિયા, એ ભજીયા ખવડાવવાનું ન ભૂલતો.
એ હો બાપા.
ડોયલી, ભીમલો તાર બાપાના હાથનો માર ખાશે મને એવું લાગે.
મૂંગો ઊભો રહ્યો ને ઘડીક.
માર માહો બેઠો તો છે.
પાછો શું ગુડાંગો?
કાંઈ નહીં મહા, મને એમ થયું કે લાય માર મહાન ઘીરે આંટો મારી આવું.
તું હમણાં કલાક પહેલા તો તું આ ગુડાંગો હતો.
મહા, એ એવું નથી, આ તો હમણાંથી ગામમાં બહુ વાતું થાય ને એટલે મારે આવવું પડ્યું.
એવી તો શું વાતો થાય છે?
એ મહા, ગામમાં એવી વાતો થાય છે કે કમલાને અને એના છોકરાને બેયને ડખો હરખી રીતનો જામી ગયો છે અને કમલાના કર્મના બદલા એ છે તે કમલો ભોગવે છે.
એવું તને કીધું કોને? બેઠો થા, બેઠો.
એ મહા, યઠા બેહો, એ ગામ હારે બાઈજી આપણે હારા નો લાગી.
તો ગામનાને મારી વાતો ન કરાય.
એ મહા, ગોરાને ગરણા બંધાય, એ કાંઈ ગામનાને થોડા બાંધવા જવાય.
તું બીકનો અને મારો છોકરો બીકનો, પછી તમે ગામનાનો મારો જ ખાવ ને.
ટપુડા, હવે તારે જવાનો ટાઈમ થઈ ગયો છે, જાને નીકળીને.
હા, સારું.
એ તારું સત્ય નાશ જાય છે ટપુડા, તે મને લાગમાં લીધો.
ભુરિયા, ભાઈ ગોલો ટપુડો બદલો લેવા આવે છે.
એ પણ મહા, એ મહા, એ મહા બારા નીકળો, એ બાજવા નથી આવ્યો.
તો શું લેવા આવ્યો છે?
એ મૂંગીનો રેને આવે, જી કહેવાનું છે ઈ કે.
એ કમા કાકા, તમારો છોકરો શોર્ટ થયો અને ઉપર વિયો ગયો ભગવાનના દ્વારમાં.
હે,
એ આ
ક્યાં છે મારો છોકરો?
ભીમલાને ગીરે.
હાલો હાલો મહા હાલો.
ભીમા કાકા, મારા બાપાની આયા કે નહીં?
એ તું સાની માનીનું આંખ્યું બંધ કરીને તારા બાપાને ખબર પડી જાય છે કે તારો બાપુ આવ્યો, તારો બાપુ આવ્યો.
મહા મહા, આ તમારી બાપ દીકરાની બાજમાં હીરો તમારો કસરામાં ખોવાણો.
અને થયું શું?
કમલા, તે મારે લાઈટ નથી ને તે તારા છોકરાને મેં લાઈટ હેમી કરવા કાઢ્યો અને એ શું આડ્યો શું ખબર નથી, લાઈટ અડ્યા ભેગો પડી ગયો ને મરી ગયો.
તારી જાતના ટકાળા.
રે રે કમલા રે, તારો બાપો જીવે છે.
મારા દીકરે પૈસા હોરા કાઢ્યા.
有人。